હરિયાણામાં ભાજપને મોટો ઝટકો લાગે એવા સમાચાર સામે આવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, એક તરફ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને બીજી તરફ હરિયાણામાં ભાજપને મોટો ઝટકો લાગે એવા સમાચાર સામે આવ્યા છે. જે અપક્ષો સાથે મળીને ભાજપે બે મહિના પહેલાં સરકાર બનાવેલી, એ ત્રણ અપક્ષોએ હવે ભાજપનું સમર્થન પાછું ખેંચી લીધું છે અને કોંગ્રેસને સમર્થન આપ્યું છે. એટલે હરિયાણાના રાજકારણની અંદર અત્યારે મોટો ભડકો થયો છે, એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, હરિયાણાની અંદર ભાજપે જેજેપી સાથે ગઠબંધન કરેલું અને તે વખતે મનોહરલાલ ખટ્ટર મુખ્યમંત્રી હતા, પરંતુ બાર માર્ચ પહેલાં મનોહરલાલ ખટ્ટરને મુખ્યમંત્રી પદેથી હટાવીને નાયબ સૈનીને મુખ્યમંત્રી બનાવવામાં આવેલા અને તે વખતે ત્રણ અપક્ષોએ ભાજપને સમર્થન આપેલું, એટલે ભાજપની જે સરકાર હતી એ ટકી ગયેલી, પણ લાંબા સમય સુધી ચાલ્યું નહીં અને ત્રણ અપક્ષોએ હવે પોતે સમર્થન ખેંચી લીધું છે અને કોંગ્રેસને સમર્થન આપી દીધું છે. હવે આ હરિયાણાની જે વિધાનસભા છે એનું ગણિત સમજવા જેવું છે કે હરિયાણા વિધાનસભાની અંદર ટોટલ નેવું સીટ છે. અત્યારે બે સીટ ખાલી છે, કારણ કે એક સીટ પર મનોહરલાલ ખટ્ટર પોતે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, એટલે એમણે રાજીનામું આપેલું છે, અને બીજા એક રણજીત ચૌટાલા છે અપક્ષ ધારાસભ્ય, એ પણ લોકસભા લડી રહ્યા છે. એટલે અત્યારે ધારાસભ્યોનો જે આંકડો છે એ અઠ્યાસી સીટ છે અને હરિયાણા વિધાનસભાની અંદર બહુમત માટે ટોટલ છેતાલીસ બેઠકોની જરૂર પડે. હવે ત્યાં આગળ એવું છે કે કોઈ પણ પાર્ટી એવી નથી કે જેની પાસે બહુમત હોય, બધાની પાસે બાકીની જે પાર્ટીઓ છે બધી લટકેલી છે. ચાલીસ ભાજપની વાત કરીએ તો ભાજપ પાસે ચાલીસ ધારાસભ્યો છે, કોંગ્રેસની પાસે ત્રીસ ધારાસભ્યો છે, દસ જેજેપીના છે, છ અપક્ષ છે, એક ઇનેલો પાર્ટીના છે અને એક હલોપા પાર્ટીના છે. હવે આ છેતાલીસ મત કોઈની પાસે નથી. હવે આ ત્રણ અપક્ષોએ ટેકો ખેંચી લીધો એટલે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર હુડ્ડાએ એવી માંગ કરી છે કે ભાજપ પાસે તેતાલીસ ધારાસભ્યો છે અને અમારી પાસે પિસ્તાલીસ ધારાસભ્યો છે, મતલબમાં ભાજપ સરકારની પાસે બહુમતી નથી, એટલે ચૂંટણી ફરીથી કરાવવી જોઈએ એવું ભૂપેન્દ્ર હુડ્ડાએ માંગ કરેલી છે.
હવે હરિયાણાની અંદર બે હજાર ને ઓગણીસ પછી કોંગ્રેસ બે વખત ભાજપ સરકાર વિરુદ્ધ અવિશ્વાસનો પ્રસ્તાવ લાવી હતી. એક વખત બે હજાર એકવીસની અંદર ખેડૂત આંદોલન વખતે અને એક વખત હમણાં બે હજાર ચોવીસના બજેટ પછી કોંગ્રેસ ભાજપની સામે અવિશ્વાસનો પ્રસ્તાવ લાવી હતી. હવે આ અવિશ્વાસ પ્રસ્તાવનો એક નિયમ એવો છે કે તમે એક વખત અવિશ્વાસ પ્રસ્તાવ લાવ્યા હોય એ પછી ફરીથી અવિશ્વાસનો પ્રસ્તાવ જો લાવવો હોય તો છ મહિનાનો ગેપ હોવો જરૂરી છે. પણ અત્યારે કોંગ્રેસ ભાજપની સામે અવિશ્વાસ પ્રસ્તાવ લાવી શકે તેમ નથી, કારણ કે હજુ છ મહિનાનો ગેપ પૂરો થયો નથી. હવે આ અપક્ષ ધારાસભ્યો છે, એમણે રાજીનામું આપી અને કોંગ્રેસને ટેકો આપી દીધો અને ભૂપેન્દ્ર પૂર્વ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર હુડાની હાજરીમાં એમણે વાત કરી કે અમે કોંગ્રેસને ટેકો આપ્યો. આ પછી ત્રણ જે અપક્ષ ઉમેદવારો છે, જે અપક્ષ ધારાસભ્યો, એમણે મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે અમે શું કામ રાજીનામું આપ્યું, શું કામ ટેકો ખેંચ્યો. એમણે એમ કીધું કે મોંઘવારી, બેરોજગારી, ખેડૂત, શ્રમિક, કર્મચારી, કોઈ વર્ગ એવો બાકી નથી કે જે આ સરકારથી દુઃખી હોય. અમે હંમેશા પ્રમાણિક રહ્યા હતા અને પ્રમાણિકપણે ભાજપને સમર્થન આપ્યું હતું, પરંતુ હવે રાજ્યનો દરેક વર્ગ નારાજ છે એટલે અમે આ ટેકો પાછો ખેંચી લીધો છે. એક અપક્ષ ધારાસભ્યએ એવું કીધું કે અમે તો મનોહરલાલ ખટ્ટર હોવાને કારણે સમર્થન આપેલું, પરંતુ હવે મનોહરલાલ ખટ્ટર સત્તામાં નથી એટલે અમે આ ટેકો પાછો ખેંચી લીધો છે. એ પછી મીડિયાએ અત્યારના જે મુખ્યમંત્રી છે નાયબ સૈની, એમને પૂછ્યું તો એમણે એમ કીધું કે હા, મારી પાસે એવો મેસેજ આવ્યો છે, તો મને એવું લાગે છે કે કોંગ્રેસ કેટલાક લોકોની ઈચ્છા પૂરી કરવામાં પડેલી છે, કોંગ્રેસને લોકોની ઈચ્છાની સાથે કોઈ લેવા દેવા નથી. અત્યારે ભાજપ સરકાર મુશ્કેલીમાં આવી ગઈ છે, મોટો ઝટકો મળી ગયો છે એ વાત સત્ય છે, કારણ કે હવે આ ત્રણ અપક્ષોએ સમર્થન પાછું ખેંચીને કોંગ્રેસને આપ્યું છે. હવે આગળ શું ડેવલપમેન્ટ થશે એ આપણને ખબર પડશે. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.